તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર અને શેઠ વડાળા ગામે આજે આપણે બોર જોવા માટે આવ્યા છીએ. તો આ પાણીનો સર પણ આવી ગયો છે અને આપણે નારિયેલ પણ પાણીના સ્વર ઉપર ઊભું થાય છે. અહીંયા સર પૂરો થઈ ગયો. પાછા આપણે પાણીના સર ઉપર આવીએ એટલે આપણે આ નારિયેળ ઊભું થઈ છે. જોઈ લેજો મિત્રો. ઘણા લોકોનું કહેવું એવું થઈ છે કે પરેશભાઈ, તમે બોર જોવો છો તો શેનાથી બોર જોવો છો? સળિયાથી જોવો છો, નારિયેલથી જોવો છો કે બે લાકડાથી જોવો છો કે? તો મિત્રો, હું તમને આજે બતાવું કે હું આ નારિયેલ દ્વારા બોર પોઈન્ટ નક્કી કરું છું અને આપણું મેન કામ નારિયેલથી જ બધી જોવામાં ચાલે છે બોરનું. સળિયા તો પછી આપણે રાખીએ, પણ પહેલાં આપણે નારિયેલથી બોર જોવાનું કરી દીધું. ચાલો, હવે આપણે પાણીના સર ઉપર આવીએ. આ પાણીના સર ઉપર આવ્યા એટલે આ નારિયેલ, અહીંથી આ પાણીનો સર ચાલુ થયો. હા, અહીંયા પૂરો થઈ ગયો. પાછા હટીને આપણે જોઈ લે, આ નારિયેલ પાછું સર ઉપર આવ્યા એટલે આ નારિયેલ સર ઉપર ઊભું થઈ ગયું છે. જ્યાં સુધી સર પૂરો નહીં થાય ત્યાં સુધી નારિયેલ ઊભું જ રહે. સર પૂરો થાય એટલે નારિયેલ નીચે પડી જાય. આ નારિયેલ નીચે પડી જાય. હવે આપણે મુખ્ય પોઈન્ટ ઉપર આવીએ તો પણ છેટેથી જ નારિયેલ લાગી જાય છે, કેમ કે આપણે પોઈન્ટ વચારે આપેલો છે અને પાણીનું પડ ઓછામાં ઓછું 5થી 6 ફૂટનું પટ્ટો છે. બે બાજુ 3-3 ફૂટથી આપણે અંદરનો પોઈન્ટ આપેલો છે. બોરનો પોઈન્ટ કર્યો છે, એ પોઈન્ટ ઉપર આવીએ છીએ આપણે. આ બોરનો પોઈન્ટ છે, આપણા પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. આ આપણો પોઈન્ટ છે, આ પથ્થર પડ્યો ઈ. અને ઊંડાઈ પણ આપણે નારિયેલના પ્રેશર ઉપરથી જ આપી શકીએ છીએ કે આ નારિયેલનું પ્રેશર કેટલું છે એનાથી આપણે ઊંડાઈ આપી શકીએ છીએ. 550 ફૂટથી લઈને 575 ફૂટ અને 625, 650 ફૂટનું પાણી છે આ જગ્યા ઉપર. એટલે 650 ફૂટ બોર થઈ જાય એટલે આ ખેડૂતભાઈને જે જોઈએ એ પાણી થઈ જાય, 2થી 2.5ની લાઈનનું પાણી અને સંતોષકારક પાણી મળે એવો પોઈન્ટ આપણે અહીંયા આપ્યો છે.
570 ફૂટે ફૂલે ફૂલ, હવે ગાડી નથી હાલે એમ.